જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ વંડા. વંડા માતાજીનું મંદિરે દરવાજાનું ખાતમુહૂર્ત. દરવાજો એ આપણે 10 ઇંચનો દરવાજો, એ 10નો પટ્ટો લાંબો, જાડો પટ્ટો 10નો, અને બહુ મોટો દરવાજો છે 10ના પટ્ટાનો, 10 બાય 6.75. દરવાજાનું કામ સારું છે. ગણેશાય નમઃ. અત્યારે દરવાજા મૂકવાની આપણે બધાએ તૈયારી કરી રહ્યા છીએ. અમારા મજૂર ભાઈઓ દરવાજાની હાંખું લાવી રહ્યા છે. તો કેટલી મહેનત છે ને લગભગ 5એક મણ ઉપર વજનનો દરવાજો છે. તો બધા 4-5 મિત્રો ભેગા થઈ અને દરવાજાની હાંખ ઉપર લાવી રહ્યા છે. જોઈ શકો છો, આ માતાજીનું મંદિર છે અને મંદિરની પલિંગ બહુ મોટી છે, 6.5 ફૂટની પલિંગ છે. મિત્રો, જો મજૂર ભાઈઓ બધે સીડી બનાવી છે, સીડીએથી દરવાજો ઉપર લાવી રહ્યા છે. કેટલી મહેનત છે મિત્રો. દરવાજાનું કામ ચાલુ થઈ ગયું છે, દરવાજો ઉપર આવી ગયો છે. જોઈ શકો છો મિત્રો, આપણે વંડા ગામમાં માતાજીનું મંદિરનું કામ ચાલુ છે. મિત્રો, ચેનલ માથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, જેથી કરીને અમારી રિયલ લાઈફના વીડિયો તમને જોવા મળે. મિત્રો, તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો એ જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો, અને અમને કોમેન્ટમાં જવાબ આપજો કે તમને વીડિયો અમારો કેવો લાગે છે, જેથી અમને પ્રોત્સાહન મળે. મિત્રો, તમે ક્યાંથી વીડિયો જોયો છો તો કોમેન્ટ કરજો અને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. મિત્રો, અમે તમને દરવાજો કેવી રીતે ફિટ કરવો એ માહિતી આપવામાં આવે છે અને કન્સ્ટ્રક્શન લાઇનની બધી માહિતી આમાં આપવામાં આવે છે કે જેથી કરીને કોઈને kadiya kam શીખવું હોય તો ઇઝી બની જાય છે અને બધું સ્ટેપ બાય સ્ટેપ તમને શીખવવામાં આવે છે. મિત્રો, અમારી ચેનલની મુલાકાત લઈ અને અમારા અંદરના જે વીડિયો જે છે ચેનલમાં અપલોડ કરેલા એ જોઈને હાવ ઇઝીથી કન્સ્ટ્રક્શન લાઇનનું કામ તમે ઇઝીથી શીખી શકો એમ છો. મિત્રો, દરવાજો અત્યારે ઊભો થઈ ગયો છે. તો અમારા સાથી મિત્રો દરવાજો ઊભો કરવામાં લાગી ગયા છે. તો એ એક બે જણાથી તો એ ઊભો થાય એવું લાગતું નથી, 7-8 જણા છે ત્યારે દરવાજો ઊભો થાય છે, કારણ કે વજન એવો છે અને સિમેન્ટિયા દરવાજા હોવાથી એને સલામતીથી ઊભા કરવા પડે એમ છે, કારણ કે થોડીક ગલતફહેમી થઈ જાય તો ક્રેક થઈ જાય. એના માટે ખૂબ જ જાળવીને ઊભો કરવાનો. અને માતાજીના મંદિરનું કામ છે એટલે જોકે કામ તો બધા દિલથી જ કરવાના હોય, પણ આ માતાજીનું કામ છે એટલે પૂરી ખતથી કામ કરવાનું છે. મિત્રો, કોઈ ન જોવે પણ માતાજી જોઈ રહ્યા છે, એટલે આમાં થોડા ઘણું કંઈ ફેરફાર તો કરવો આવે જ નહીં, બધું પરફેક્ટ કામ કરવું જ પડે એમ છે. જોકે બીજા બધા કામ પરફેક્ટ જ કરવાના હોય, પણ આ કામ થોડુંક દિલથી કરવું પડે એવું છે. તો બીજા દરવાજાની હાંક પણ અમારા સાથી મિત્રો લાવી રહ્યા છે. ઉપરનું માઢિયું ચડાવવાની તૈયારી થઈ ગઈ છે. ઉપરનું માઢિયું ચડાવવા માટે 4-5 માણસો ભેગા કરીને મકાન માલિક ભાઈઓ, તેઓ અમારા સાથી મિત્રો, અમારા કડિયા મિત્રો બધાએ કામે લાગી ગયા છે. જોઈ શકો છો, આ દરવાજો મૂકવો હાવ સહેલો પણ નથી, જેવું જોયામાં લાગે છે એવો સહેલો પણ નથી, કારણ કે થોડીક પણ બેદરકારી હોય તો માથે આવે અને માણસોને નુકસાન પહોંચે એવું પણ હોઈ શકે છે મિત્રો. એટલે આમાં બળ કરાય એવું નથી, કળથી કામ લેવું પડે એમ છે. આનો દરવાજો આપણો તૈયાર થઈ ગયો છે મિત્રો. તો અમારા મિત્રો હવે દરવાજો ઊભો કરીને પણ થોડાક 5 મિનિટનો લંચ માટે બધા માવા પાણી કરી રહ્યા છે. તો આપણે કામ બધું લિંટર મથાળે પગવા આવ્યું છે. બસ હવે ફક્ત એક જ દિવસનું કામ છે. બીજા બીજા દરવાજા જે પડ્યા હતા, દાદા એમને ગણેશાય નમઃ એવું બધું લખી રહ્યા છે. હજી તો દરવાજા 2 ઊભા કરવાના છે, 4 બારી ઊભી કરવાની છે. અને બાજુમાં પણ સરસ મજાની નદી છે, નદીનો પણ નજારો તમને દેખાઈ રહ્યો છે મિત્રો. વંડા ગામ અમરીમાના ઓટાની બાજુમાં માતાજીનું મંદિર છે. હવે આના પછીના વિડીયોમાં ક્યાં માતાજીનું મંદિર છે એ પણ તમને જણાવવામાં આવશે અને ભાગમાં હશે તો માતાજીના દર્શન પણ થઈ જશે. લગભગ તો તમને આવતા વિડીયોમાં માતાજીના દર્શન કરાવવાના છે કે ક્યાં માતાજીનું આ મંદિર છે એ. અમારા સાથી મિત્રો માલ બનાવી રહ્યા છે. માલ મસાલો તૈયાર થયા એટલે આપણે દરવાજાનું કામ પૂરું કરવાનું છે.
એક દરવાજો કમ્પ્લીટ થઈ ગયો છે. તો 100 ફૂટ ઊંચી, 6 ફૂટ ઊંચી તે સીડી 7થી 8 પગથિયા છે ત્યારે તો મંદિર માથે જઈ શકીએ એવું છે. 7-8 પગથિયા છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, 10 પગથિયા ચડો ત્યારે માતાજીના મંદિર માથે જઈ કે, કારણ કે અહીંયા પાણીનો રેટ હોવાથી કદાચ એ પાણી ઝાઝું બાજુમાં નદી છે એટલે કંઈ તકલીફ ન થાય, એટલા માટે 6, 6.5 ફૂટ પલિંગ ઊંચી લેવામાં આવેલી છે. અને એના માથે પીસીસી કરી અને માતાજીનું સરસ મજાનું મંદિર, માતાજીના મંદિરની માતાજીનું સ્થાપન કરવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે મંદિરે લિંટર મથાળામાંથી પોગવા આવી ગયું છે. કામ લિંટર મથાળા સુધી, પછી લિંટરમાંથી થોડુંક સણતર કરીને સ્લેબ ભરીને આપણે પાછો બીજો વીડિયો મૂકશું કે ભાઈ મંદિરનું કામ પરફેક્ટ થઈ જાય એટલે પાછો બીજો આના પછીનો વીડિયો પણ નેક્સ્ટ વીડિયો આવી જશે. તો દરવાજા મુહૂર્તમાં ભાઈ શ્રીફળ વધેરી અને દાદા અમને જે પોગે મુહૂર્તના પૈસા આપી રહ્યા છે. અમારા સાથી મિત્રો દરવાજો સરસ મજાનો ગોઠવી, ઓળીંબો પટ્ટી લેવલ બધું પરફેક્ટ ગોઠવી ને સરસ મજાનો દરવાજો તૈયાર કરી દીધો છે. જોઈ મિત્રો, જોઈ શકો છો તમે, સરસ મજાનો દરવાજો ઊભો થઈ ગયો છે. અને બાજુમાં પણ દિવાલે પણ અમારા સાથી મિત્રએ તૈયાર કરી દીધી છે. જો મોટા ભાગનું કામ તો હવે પૂરું થઈ ગયું છે. અને વચ્ચે આપણે માતાજીના બે રૂમ ઓરડા હોવાથી ત્યાં ઝાઝું સણતર નથી આવતું, એટલે ત્યાં બે પિલર કરી અને ગોળાઈ કરી અને એ બધું સેક્શન રાખવાનું છે. અમારે વિક્રમભાઈ કડિયા તો એ પિલરનું કામ કરી રહ્યા છે. તો આ દોઢ દોઢના દોઢ બેના પિલર છે, 9 બાય 1.5ના પિલર, 9 બાય 1.5ના પિલર કરી અને વચ્ચે ગોળાઈ કરી અને મંદિરનો આકાર હોય, મંદિરનો આકારને પણ પરફેક્ટ મંદિર જ બનાવવાનું છે. અમારા વિક્રમભાઈ કડિયા બધું બનાવી રહ્યા છે. જોઈ જુઓ, વિક્રમભાઈ કડિયા અમારે જૂના જૂના કડિયા છે. અમારે ઘણા સમયથી નહોતા આવતા, પણ હવે પાછા આવી ગયા છે હારે. અમારા સાથી મિત્રો અમારે હસમુખભાઈ તો માવો બનાવી રહ્યા છે ને આ દાદા પાછો બીજા બીજા દરવાજા માટે ગણેશાય નમઃ એવું લખી રહ્યા છે. અમારા રુદ્રભાઈ પણ સાહેબ પાસે બેઠા બેઠા દાદાને માર્ગદર્શન આપી રહ્યા છે કે કયો અક્ષર ક્યાં લખવો એમ.
નાનો બાબુ પણ દરવાજો ઊભો કરવામાં અમને મદદ કરી રહ્યો છે. જો નાનો બાબુ આવી ગયો છે. જો હાલો હાલો સીતારામ, જો એને સીતારામ કરી રહ્યો છે. બાબા સીતારામ કરે ભાઈ. હાલો જો બાબુ સીતારામ કરી રહ્યો છે. મુહૂર્ત થઈ ગયું છે. દરવાજો પણ આપણે ઊભો થઈ ગયો છે. બીજા દરવાજાની પણ તૈયારી કરી રહી છે. અમારે રોહિતભાઈ માલ મસાલો બનાવી રહ્યા છે. તો માલ મસાલા માટે ખામું તૈયાર થઈ ગયું છે. પાણી અંદર નાખે છે અને બધા મિત્રો આડાવડું પોતપોતાનું કામ જે ભાગે પડતું હોય એ કામ બધા કરી રહ્યા છે. તો બીજા દરવાજાના હાંખો પણ ઉપર આવી ગયું છે. રોહિતભાઈ જો, રોહિતભાઈ અમારા કાંડા બળ્યા છે. એ એક હાંખ એકલા લઈને વ્યા એવા છે. જોઈ શકો છો મિત્રો, રોહિતભાઈ કડિયા એકલા એને વિક્રમભાઈ હાંખ લઈને આવી રહ્યા છે. બીજા દરવાજાની હાંખ પણ આપણે ઉપર આવી ગઈ છે. હવે બીજો દરવાજો પણ મૂકવો પડે એવું છે, કારણ કે બે દરવાજા મૂકવાના છે. બે દરવાજા સેક્શન આવે છે. હવે દિવાલ તૈયાર થઈ ગઈ છે. અમારે હસમુખભાઈ પરમાર, હસમુખભાઈ પરમાર તો ઘીસી પટ્ટી કરી રહ્યા છે. સરસ મજાનું દિવાલનું કામ તૈયાર થઈ ગયું છે. દિવાલ થઈ ગઈ છે. અત્યારે બારી મથાળે દિવાલ મૂકવામાં આવી છે અને આની માથે પણ હજી આપણે બારી મૂકવાની છે. ચાર બારી 3 બાય 4ની છે અને બે બારી આપણે બે બારી છે તે 3 બાય 2ની, 2.75ની બારી. તો અત્યારે દિવાલનું કામ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હસમુખભાઈ કોથળી કહીને વજનો માલ હતો તે સાફ કરી અને ઘીસી પટ્ટી પાડવાના છે, એટલે તો કોથળી મારીને વજનો માલ પાડે અને ચકાચક દિવાલ કરી દીધી છે. મિત્રો, દિવાલ કેટલી સરસ, દિવાલનો આખો લુક બદલાઈ ગયો છે. મારે હસમુખભાઈ કડિયા ઘીસી ઘીસી મારવાનું કામ કરી રહ્યા છે. તો આ દિવાલ બધી આપણે મથાળે આવી ગઈ છે. અહીં બારી મુકાઈ ગયેલી છે. જો ઘીસીનું કામ ચાલુ કરી દીધું છે.
હસમુખભાઈ, પાછળ નાનો પિલર છે એટલે તમે થોડુંક ધ્યાન રાખજો. એટલે શું છે, પિલર ન પડી જાય, થોડુંક ઘીસી ધીરેકથી મારજો, પાછળની દિવાલને નુકસાન ન થાય. જોઈ શકો છો, પાછળ આપણે દોઢનો પિલર છે, 1.5 બાય 9નો. બસ બસ, ધીરે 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 ધીરે, હા બસ. હાલો, ઘીસીનું કામ થઈ ગયું છે. હાલો, એમાં હવે બે થર બાકી છે. બે થર મારીને એમાં બારીનું મથાળું આવી જાય એમ છે. પાછળની દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. નિકુલભાઈ કડિયા, નિકુલભાઈ અમારા મજૂર, જે જૂના મજૂર, બધાથી જૂનામાં જૂના મજૂર, અમારા ઘણા વર્ષોથી અમારે હારે નિકુલભાઈ આવે છે, પણ હમણે ખેતી કામ હોવાથી હમણે થોડાક સટકી ગયા હતા, પણ હવે પાછા આવી ગયા છે. તો મિત્રો, પાણી બધા નળીએથી બધું શુદ્ધ ડેમનું પાણી આવી રહ્યું છે, એ બધા પાણી પી રહ્યા છે નળી દ્વારા. તો ભાઈ, પાણી પી લો બધા ભાઈ મિત્રો. હાલો, નળ આવે છે, પાણી પી લો બધાય. હાલો, બધા પાણી પીવા માટે ગયા છે. નિકુલભાઈ, વિક્રમભાઈ ને ભીમાભાઈ ને રોહિતભાઈ. અમારે વિક્રમભાઈ તો શું છે, અમને માલ અંબાવતા અંબાવતા પણ એની શીખવાની લગ્ની હોવાથી અત્યારે મિસ્ત્રી બની ગયા છે. તો વિક્રમભાઈ તો મિસ્ત્રી બની ગયા છે અત્યારે. જૂના મિસ્ત્રી કરતાં પણ નવા મિસ્ત્રી પરફેક્ટ બની ગયા છે. બારી મસાલો કરી રહ્યા છે અત્યારે. બારી મસાલો તૈયાર થઈ ગયો છે. હલો ભાઈ વિક્રમભાઈ, હલો ભાઈ, બારી મસાલો થઈ ગયો છે. અમારે ભીમાભાઈ, ભીમાભાઈ તો પાછા સુરતથી પાછા આવી આવ્યા છે અને અમારા કામમાં મદદ કરવા માટે ભીમાભાઈ આવ્યા છે. ભીમાભાઈ, સીતારામભાઈ. અમારા રોહિતભાઈ પણ હસમુખભાઈને મદદ કરી રહ્યા છે. તો એ રોહિતભાઈ પણ સામે ઈંટો મૂકવા મળ્યા છે, હસમુખભાઈને મદદ કરે છે. રોહિતભાઈ, સીતારામ રોહિતભાઈ. હલો, હવે બારે અંબાતું ન હોવાથી અમારે હસમુખભાઈ હવે અંદર આવી ગયા છે.
અમારે contractor દાદા છે, તેમણે ઈંટ અમને હાવ નજીક નાખી દીધી છે. પલંગની થડમાં ઈંટ નાખી દીધી છે, એટલે ઈંટનું કામ અમારે વેરો ઘટી ગયો છે. હસમુખભાઈ ઓલિમ્બાનું કામ કરી રહ્યા છે. તો ઓલિમ્બો કેટલો ફરકાવવો એ જોઈ શકો છો મિત્રો. હસમુખભાઈ દિવાલમાં ઓલિમ્બો મારી રહ્યા છે અને નિકુલભાઈ નિરીક્ષણ કરી રહ્યા છે. ઓલિમ્બાનું કામ પૂરું થઈ ગયું છે. હવે પટ્ટી મારવાનું. પ્રભા હસમુખભાઈ, પટ્ટી બતાવો તો મિત્રોને, પટ્ટી કેમ મારે બતાવો તો. હા હા, હસમુખભાઈ પટ્ટી મારી અને ઈંટ બધી પરફેક્ટ દોરીએ હોય, દોરીએ કરતાં પણ વિશેષ થાય છે પટ્ટી સણતર કરવાથી. જોઈ શકો છો, એકદમ સીધી પટ્ટીનું સણતર છે. ઓલિમ્બો મારીને પટ્ટી ઠેરવીને એકદમ પરફેક્ટ દોરી કરતાં પણ વિશેષ સણતર થાય છે મિત્રો. દિવાલ એકદમ તૈયાર થઈ ગઈ છે. અમારે નિકુલભાઈ પણ પાછળની ઈંટ, નવમાં પાછળની ઈંટ સરખી કરી રહ્યા છે. હાલો ભાઈ, દિવાલ તૈયાર થઈ ગઈ છે અને અમારે ઘીસી પટ્ટી કરી રહ્યા છે. હસમુખભાઈ પણ બીજી દિવાલ પણ તૈયાર કરી દીધી છે. તો બે દિવાલ હસમુખભાઈ કડિયાએ તૈયાર કરી દીધી છે. સરસ મજાની દિવાલો તૈયાર થઈ ગઈ છે. અને આજે કદાચ આપણે આજે તો પૂરું નહીં થાય, પણ માતાજીનું મંદિરનું કામ કાલે તો પરફેક્ટ તૈયાર કરી દેવાનું છે. તો બીજી દિવાલમાં પણ હસમુખભાઈ આપણે ઘીસી પટ્ટીનું કરવા તૈયાર થઈ ગયા છે. અમારે વિક્રમભાઈ કડિયા તો હાથે માલ લેવા આવે છે. ઘીસીનું ઉપર ઓલી બાજુથી નિકુલભાઈ માલ, વધારાનો માલ લાવી રહ્યા છે. તો અમારે વિક્રમભાઈ કડિયા તગારું લઈને જાય છે. હવે મંદિરનું કામ તો લગભગ આપણે હવે પૂરું થવા આવ્યું છે. હવે બધું બહાર મથાવું થઈ ગયું છે. હવે ક્યાંય નીચેનું કામ બાકી રહ્યું નથી. હવે બધું પાલખવાળું કામ બાકી રહ્યું છે. નીચેનું કામ અમારે હસમુખભાઈ અને વિક્રમભાઈએ પૂરું કરી દીધું છે. જોઈ શકો છો મિત્રો, કેટલી સરસ મજાની દિવાલ તૈયાર થઈ ગઈ છે.
ને બાજુમાં તમે કેટલા સરસ મજાના વૃક્ષો છે, કેવું સુંદર વાતાવરણ અને કેટલું લોકેશન, કેટલું સુંદર લોકેશન દેખાઈ રહ્યું છે. તમે બારીમાંથી પણ જોઈ શકો છો. આજુબાજુમાં હરિયાળી ક્રાંતિ હોય એવું સુંદર લોકેશન છે અને બાજુમાં નદીનો કિનારો છે. વંડા અમરીમાનો ઓટો, અમરીમાનો ઓટો વંડામાં બહુ ફેમસ છે. ગમે નાના છોકરાને કહો કે ભાઈ અમરીમાના ઓટે જવું છે તો એ બતાવી શકે એવો પ્રખ્યાત અમરીમાનો ઓટો છે. અને એની બાજુમાં અમારે મંદિરનું કામ ચાલુ છે. એ સાવરકુંડલા રોડ વંડા, વંડાથી અમરીમાના ઓટાની બાજુમાં જ આ મંદિરનું કામ ચાલુ છે. સરસ મજાનું મંદિર તૈયાર થઈ રહ્યું છે માતાજીનું. ક્યારેક વંડા સાઈડ કોઈ આવો તો આ માતાજીના દર્શન કરવા જરૂર આવજો અને અમરીમાના ઓટાના દર્શન પણ જરૂરથી કરજો, કારણ કે અમરીમાનો ઓટો તો અમે ભણતા, હું આ મારું ગામ તો છે ગુજરડા, પણ વંડા ભણેલો એટલે અમરીમાના ઓટો આપણે જોયેલો છે. અને અમે ભણતા ત્યારે પીપીએસ હાઈસ્કૂલમાંથી અમને ફરવા માટે અમરીમાના ઓટે લઈ જતા, એટલે અમરીમાના ઓટાની આપણને બધી માહિતી છે. કારણ કે 97-98માં જ્યારે હું વંડા ભણતો હતો ત્યારે અમરીમાના ઓટે અમે ઘણીવાર આવતા હતા, એટલે અમરીમાનો ઓટો આપણે જોયેલો છે, અમરીમાના દર્શન કરેલા છે. હસમુખભાઈએ જો સરસ મજાની દિવાલ તૈયાર કરી દીધી છે, બીજી દિવાલ પણ. કેવું સુંદર બાજુનું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. મારે નિકુલભાઈ પણ અત્યારે કડીઓ બનવાની લાઈનમાં છે, પાછળ પણ એ ઈંટો મૂકવામાં મદદ કરે છે અને ક્યારેક ટાઈમ મળે તો એ થોડા થોડા પણ વાટા પણ એ ભરે છે. ઘીસી પટ્ટી તો લગભગ અમારે નિકુલભાઈને જાજી કરવાની હોય. નિકુલભાઈ, રાજુભાઈ, અતુલભાઈ, ભીમાભાઈ બધા મજૂરનું કામ કરતાં કરતાં પણ ઘીસી પટ્ટી, લીટી એ બધું એ કરી અમને કામમાં મદદરૂપ થાય છે.
પાછળ નિકુલભાઈ ઈંટ હમી કરી રહ્યા છે. અમારે હસમુખભાઈ પણ દિવાલ માથે દિવાલ, દિવાલ માથે દિવાલ, એમ ત્રણ દિવાલ બનાવી નાખી છે. હસમુખભાઈ ત્રણ દિવાલ તૈયાર કરી દીધી છે. તો દરવાજો આપણે અત્યારે મુકાઈ ગયો છે. દરવાજો પણ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. 10ના પટ્ટાનો જે સોગઠું છે તે દરવાજો મૂકી અને 10નો પટ્ટો છે, થોડુંક વજનદાર સોગઠું છે, તે ચારે બાજુ અમારે દોરડા બાંધીને ટેકા મૂકીને એને ઊભું રાખવું છે. પડખે કોલમ છે એટલે પડખે આપણે દિવાલ કરીએ કે એમ નથી, એટલે ચારે બાજુ ટેકા ગોઠવેલા છે, કારણ કે 5 મણ ઉપરનું તો વજનનું છે જ તે. એટલે આપણે એને ચાર બાજુ બાંધ્યું છે અને ચાર ટેકા ગોઠવ્યા છે. એટલે શું છે, આડાઅવળું હલે ને આગળ બાજુમાં થોડીક દિવાલ તૈયાર થઈ જાય, એટલે સોગઠું થોડુંક આમ બંધમાં આવી જાય. એટલે તો બાજુમાં દિવાલે પણ તૈયાર કરી દીધેલી છે અત્યારે. હવે મિત્રો, જય માતાજી. તમે કોમેન્ટ કરજો અને અમારો વિડીયો પૂરો જોવા બદલ બધાનો દિલથી આભાર. અમારી ચેનલ, અમારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. જય માતાજી.